બાળમિત્રો, આજે આપણે એક સરસ મજાની વાર્તા જોવાની છે. એ વાર્તામાંથી આપણને શું શીખવા મળે છે એ આપણે વાર્તાના અંતમાં જોશું. તો ચાલો જોઈએ. એક નાનું છે ને, એક નાનું બતકનું બચ્ચું હતું. તે પરિવાર સાથે જંગલમાં રહેતું હતું. બચ્ચું થોડુંક મોટું થયું એટલે એની માએ કીધું કે ચાલ બચ્ચા, હવે હું તને નદીમાં તરતા શીખવાડું. તો બચ્ચું કે ના ના ના, નહીં કોણ તરે કોણ, ઠંડા પાણીમાં પડે કોણ? તો છતાં પણ એની માં એને નદી પાસે લઈ ગઈ. નદી તો બહુ ઊંડી હતી, બહુ મોટી. એમાં વાહણો તરતા હતા, મગર હતી, કાચબા હતા અને નાની નાની મોટી માછલી હતી. તો બતક કે ચાલ બચ્ચા નદીમાં નાહીએ, ચાલ બચ્ચા નદીમાં તરીએ. તો બચ્ચું કહે ના ના ના, નહીં કોણ તરે કોણ, ઠંડા પાણીમાં કરે કોણ? ઉહુ ઉહુ, હું તો નહીં નાહું, હું તો નહીં તરું. તો છે ને એની મમ્મીએ તો છે ને વિચાર કર્યો કે હે ને આ તો બહુ ઊંડી ઊંડી નદી છે એટલે બચ્ચુને બીક લાગતી હશે. છતાં પણ એની માં એને થોડું પાણી હતું ત્યાં લઈ ગઈ. ત્યાં તો છે ને કમળના ફૂલ હતા, પાંદડા હતા, દેડકા હતા, કાચબા હતા. પછી એની મમ્મી કે છે ને ચાલ બચ્ચા નદીમાં નાહીએ, ચાલ બચ્ચા નદીમાં તરીએ. બચ્ચું કહે ના ના ના, નહીં કોણ તરે કોણ, ઠંડા પાણીમાં પડે કોણ? ઉ ઉ, હું તો નહીં નાઉં, હું તો નહીં તરું. તો એની મમ્મી કે છે ને એને તો બચ્ચાને મોટી લાગતી હશે નદી. છતાં પણ એની માં એક ખાબોચિયા પાસે, ખાબોચિયું પાસે લઈ ગઈ. ખાબોચિયું તો સાવ નાનું હતું, એમાં થોડુંક પાણી હતું, એમાં દેડકા હતા. અને છે ને એની મમ્મી કે ચાલ બચ્ચા નદીમાં નાહીએ, ચાલ બચ્ચા નદીમાં તરીએ. તો બચ્ચું કહે ના ના ના, નહીં કોણ તરે કોણ, ઠંડા પાણીમાં પડે કોણ? ઉહુ ઉહુ, હું તો નહીં નાઉં, હું તો નહીં તરું. તો છે ને એની માં કે છે ને ચકલીના બચ્ચા ઉડે અને કુકડાના બચ્ચા ચાલે છે અને બતકના બચ્ચા તો નદીમાં તરે છે. અને આ બચ્ચું કહે છે કે હું તો નહીં નાઉં, તો નહીં તરું, એવી કેવી રીતે ચાલે?
તો પછી એની મમ્મી એના પપ્પાને બધી જ વાત કરી દીધી ને પપ્પા એના વાવ પાસે લઈ ગયા. વાવમાં આટલું બધું પાણી હતું અને એની મમ્મી કે, ચાલ બચ્ચા, નદીમાં નાહીએ, ચાલ બચ્ચા, નદીમાં તરીએ. તો બચ્ચું કહે, ના ના ના, નહીં કોણ તરે કોણ, ઠંડા પાણીમાં પડે કોણ, ઉહુ ઉહુ, તો નહીં નાવ, તો નહીં તરું. તો પછી એને એના પપ્પાએ કીધું કે બચ્ચું, જરાક નીચું જો, વાવમાં કેટલું સુંદર પાણી છે. તો પછી બચ્ચું જેવું નીચું નમ્યું તો પપ્પાએ એને ચાંચ વડે ધક્કો માર્યો. તો પછી બચ્ચું તો એને છલાંગ કરતું નદીમાં જઈને પડ્યું. તો પછી પાંખ હલાવે, પાંખું હલાવે અને તરે. પછી બહાર નીકળ્યું. બહાર પાંખ હલાવે, પગ હલાવે અને તરે. તો પછી એની મમ્મી કે ચાલ, હવે હું નદી પાસે લઈ જાઉં. નદીમાં બહુ મોટી હતી ને, અહીંયા છીછડું પાણી નહોતું, અહીંયા ઊંડું પાણી હતું, અહીંયા લઈ ગઈ. ના, પેલા એના ખાબુચિયા પાસે લઈ ગઈ. ખાબુચિયામાં પણ નાહવાની મજા પડી. પછી એને મમ્મી વાવમાં હે ને કમળના ફૂલ હતા, અહીંયા લઈ ગઈ. પછી તો મોટી નદીએ ગયા હતા, તેમાં એના પપ્પા આવે છે અને કીધું કે શાબાશ બેટા, શાબાશ. તો બાળ મિત્રો, મજા આવીને આ વાર્તા જોવામાં? બાળ મિત્રો, આ વાર્તામાંથી આપણને શું શીખવા મળે છે? વાર્તામાંથી શીખવાનું. હવે નવી વાર્તા સાથે પાછા મળશું.